દક્ષિણ ગુજરાતના Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં ભારે ગરમીની ઋતુમાં પણ લાલ જાંબુનું ઉત્પાદન મોટા પાયે થઈ રહ્યું છે. આ વિસ્તારની ઘણી વાડીઓમાં લાલ અને સફેદ જાંબુના ઝાડ લહેરાઈ રહ્યા છે, જે મબલક માત્રામાં ફળ આપે છે. ઉમરગામના એક પ્રગતિશીલ યુવા ખેડૂતે થાઇલેન્ડની જાંબુની વેરાયટીને નેટ હાઉસમાં ઉગાડવાનો નવતર પ્રયોગ કર્યો, જે સ્થાનિક હવામાનમાં ઉત્તમ પરિણામ આપી રહ્યો છે.
આ છે લાલ જાંબુ અને આ છે સફેદ જાંબુ. આ ફળની ખાસિયત એ છે કે તે પાણીદાર અને મીઠા રસથી ભરપૂર હોય છે, જેના કારણે તે ખાવામાં અત્યંત સ્વાદિષ્ટ લાગે છે. પરંતુ આ જ ગુણવત્તા ખેડૂતો માટે મુશ્કેલીનું કારણ પણ બને છે. પશુ પંખી તથા જીવજંતુના ઉપદ્રવના કારણે ઘણી વખત 75% પાક બગડી જાય છે અને માત્ર 25% જ માલ ખેડૂતો વેચી શકે છે. આ ઉપરાંત જો થોડો પણ પવન ફૂંકાય તો પાકેલા જાંબુ ઝાડ પરથી નીચે પડી જાય છે, જેનાથી ખેડૂતોનું નુકસાન વધી જાય છે. ત્યારે ઉમરગામના પ્રગતિશીલ યુવા ખેડૂતે તેની વાડીમાં થાઇલેન્ડના જાંબુની વેરાયટીનો પાક લીધો છે. ઉમરગામના ખેડૂત દ્વારા ઉગાડવામાં આવેલા થાઇલેન્ડની વેરાયટીના જાંબુએ સ્થાનિક બજારમાં સારો પ્રતિસાદ મેળવ્યો છે. આ વેરાયટી દક્ષિણ ગુજરાતના હવામાનને અનુરૂપ હોવાથી ખેડૂતોને આર્થિક લાભ પણ પ્રદાન કરી રહી છે.
તમે જોઈ શકો છો, અમે જાંબુનો બગીચો કર્યો છે. આ વેરાયટી થાઈલેન્ડની છે, લાલ જાંબુ, રોઝ એપલ પણ કહેવાય એને. લાંબા આવે છે, બહુ જ સરસ પાણીદાર અને સ્વીટ, બહુ સરસ ફ્રૂટ છે. અને માલ પણ તમે જોઈ શકો છો, એકદમ ભરપૂર પ્રમાણમાં લાગે છે.
ભારે ગરમીના સમયમાં લાલ જાંબુ શરીરમાં પાણીની ઉણપને પૂરી કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ ફળનો પાણીદાર અને મીઠો રસ શરીરને હાઇડ્રેટેડ રાખવામાં મદદ કરે છે, જેના કારણે ગરમીની ઋતુમાં તેની માંગ વધી જાય છે. નેટ હાઉસ જેવી આધુનિક ખેતી પદ્ધતિ ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. નેટ હાઉસનો ઉપયોગ કરી પક્ષીઓ અને હવાના કારણે થતા નુકસાનને ઘણી હદે ઘટાડી શકાય છે.
નોર્મલી લગભગ 40થી 50% માલ એમાં ડ્રોપ થઈ જતો હોય છે, એટલું બધું ફ્લાવરિંગ હોય છે. વાતાવરણના કારણે થોડું પ્લસ માઇનસ થાય છે સિઝનમાં અને ફ્લાવરિંગ પેટર્ન. ગરમીના સમય માટે બહુ જ સરસ પાક ખાવા માટે. એક મોટી બીજી તકલીફ છે કે આ ને ખિસકોલી અને પક્ષીઓ બહુ જલ્દીથી ડેમેજ કરી શકે.
ઉમરગામના યુવા ખેડૂતનો પ્રયોગ અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાદાયી બની રહ્યો છે. થાઇલેન્ડની વેરાયટીના જાંબુનો મબલક પાક ન માત્ર આર્થિક રીતે ફાયદાકારક છે, પરંતુ સ્થાનિક ખેડૂતોને નવી ખેતી પદ્ધતિઓ અપનાવવા માટે પણ પ્રોત્સાહિત કરી રહ્યો છે. રાજેશ પાવસ્કર, GSTV, Umargam.